વડોદરાવાસીઓ પર ફરી પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે. જી હા, વડોદરા શહેરમાં છેલ્લા ચાર દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેને પગલે વિશ્વામિત્રી કાલાઘોડા બ્રિજને જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. સાથે જ આજવા સરોવરમાં પણ પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. વિશ્વામિત્રી નદીની સપાટી પચીસ ફૂટ પર પહોંચી છે, જ્યારે ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે, જેના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. કેટલાક વિસ્તારોને ખાલી કરાવીને લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. આજવા સરોવરની સપાટી બસો તેર પોઈન્ટ ત્રેવીસ ફૂટ થઈ છે. આ સરોવરની ભયજનક સપાટી છે બસો ચૌદ ફૂટ. તો પ્રતાપપુરા સરોવરની જળ સપાટી બસો સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ થઈ છે. તો વડોદરા પર પૂરના સંકટના એંધાણ છે ત્યારે તમામ સ્કૂલોમાં રજા જાહેર કરી દેવાઈ છે. તો વડોદરા તંત્રએ સલાહ આપી છે કે લોકોએ સાવચેત રહેવાની જરૂર છે, ડરવાની જરૂર નથી. સાથે જ લોકોને અફવાથી દૂર રહેવા પણ સૂચન કરવામાં આવ્યું છે. તો વડોદરા પર ફરીથી પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે, કારણ કે વિશ્વામિત્રીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છે છવ્વીસ ફૂટ, જ્યારે વિશ્વામિત્રી નદીની સપાટી પચીસ ફૂટ થઈ ગઈ છે. હવે ભયજનક સપાટીથી માત્ર એક જ ફૂટ બાકી છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા છે. નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કરવાની પણ શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે સાંજથી જ નીચાણવાળા વિસ્તારોના લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. તો પૂરની પરિસ્થિતિને જોતા આજે વડોદરામાં શાળાઓમાં પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રવિ પાસેથી. રવિ, વડોદરાના માથે હવે ફરીથી પૂરનું સંકટ તોળાઈ રહ્યું છે. હવે વિશ્વામિત્રી નદી છે કે ભયજનક સપાટી સુધી પહોંચવામાં માત્ર એક ફૂટ જ બાકી છે. અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા છે. વડોદરામાં કયા કયા વિસ્તારમાં રવિ અત્યારે પાણી ભરાયેલા છે અને હાલમાં શું પરિસ્થિતિ છે?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો વડોદરામાં ફરી એક વખત પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે, કારણ કે જે રીતના વાત કરવામાં આવે તો સતત ચાર દિવસથી વરસાદ વરસ્યો અને ગઈકાલે પણ ચાર ઇંચ જેટલો વરસાદ વડોદરામાં શહેરમાં થયો અને ઉપરવાસમાં જે વરસાદ થયો તેનું પાણી આખું વિશ્વામિત્રી નદીમાં આવી ગયું છે. તેના કારણે વિશ્વામિત્રી નદી પોતાની ભયજનક સપાટી સુધી પહોંચી ચૂકી છે. આપ જોઈ શકો છો કે અત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી પચીસ ફૂટ છે, જે ભયજનક સપાટીથી માત્ર એક ફૂટ ઓછી છે. છવ્વીસ ફૂટે ભયજનક સપાટી થઈ જતી હોય છે અને તેના કારણે તંત્ર દ્વારા ગઈકાલે જ તમામ નીચાણવાળા જે વિસ્તારો છે તેને ખાલી કરાવી લીધા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો શહેરના અનેક જે જગ્યાઓ છે ત્યાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે, જેમ કે વડસર ગામ, તુલસીવાડી, ઇન્દિરાનગર, જલારામનગર, સમા સમા નવીનગરી, ભરવાડવાસ, આ તમામ એવા એરિયા છે. પેન્શનપુરા, કલ્યાણનગર, આ તમામ એવા વિસ્તારો છે કે જ્યાં પાણી આવી ગયા છે. પરશુરામ ભટ્ટા, નટરાજ ટાઉનશીપ, આ તમામ જગ્યા પર અત્યારે લોકોને કાલ ગઈકાલ રાતે સુરક્ષિત સ્થળે ખસેડી દેવામાં આવ્યા છે. સૌથી મહત્વની બાબત છે કે ચોમાસાની સિઝનમાં ત્રીજી વખત આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને જે રીતના તંત્ર કહેતું હતું કે તમામ તૈયારીઓ તેમણે કરી છે, પ્રી monsoon કામગીરી કરી છે, પરંતુ પ્રી monsoon કામગીરી કેટલી પણ કરવામાં આવે પરંતુ વડોદરામાં પૂર આવ્યું છે તે હકીકત છે.
જો વાત કરવામાં આવે તો વિશ્વામિત્રી નદીની સાથે સાથે આજવા સરોવર છે તેની સપાટી અત્યારે બસો તેર પોઈન્ટ છવ્વીસ છે, જ્યારે પ્રતાપપુરા સરોવરની સપાટી બસો સત્યાવીસ પોઈન્ટ અડતાલીસ છે. આજવા સરોવર જે છે તેનું ભયજનક લેવલ બસો ચૌદ ફૂટ છે, જ્યારે પ્રતાપપુરા સરોવરનું બસો ને ઓગણત્રીસ ફૂટ છે. જે રીતના વાત કરવામાં આવે તો ત્રીસ જે સપ્ટેમ્બર છે ત્યાં સુધીમાં તંત્રને પ્રતાપપુરા સરોવરની સપાટી બસો બાવીસ ફૂટે મેન્ટેન કરવો જરૂરી છે, જ્યારે આજવા સરોવર બસો તેર ફૂટે મેન્ટેન કરવું જરૂરી છે. હાલમાં પાણી નદીમાં છોડવામાં નથી આવી રહ્યું, પરંતુ જો નદીમાં પાણી છોડવામાં આવશે તો ચોક્કસથી નદીની સપાટી હજુ વધશે અને હજુ જે નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકો છે તેમને મુશ્કેલીનો સામનો કરવો પડશે. જે રીતના વાત કરવામાં આવે તો વડોદરા શહેરમાં જે ગત મહિને પૂર ગયું તેનાથી અગમચેતીના ભાગરૂપે જે જે વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પાણી ભરાયા હતા ત્યાં લોકો સ્વયંભૂ પોતાનું ઘર છોડી દીધું છે. પોતાના રિલેટિવને ત્યાં, પોતાના ફ્રેન્ડ્સને ત્યાં લોકો રહેવા જતા રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ લોકોએ પોતાના વાહનો પણ જે ઊંચાઈવાળા વિસ્તારો, બ્રિજ છે અથવા તો એવી કોઈ જગ્યા કે જ્યાં પાણી ન આવે તેવી જગ્યા પર લોકોએ પાર્ક કરી દીધા છે, જેના કારણે લોકોના વાહનને પણ નુકસાન ન થાય.
જી
સારી બાબત એ છે વસંત અત્યારે કે આજે વાતાવરણ ચોખ્ખું છે, અત્યારે તડકો નીકળી રહ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અત્યારે વરસાદ નથી અને તેના કારણે જે વરસાદ રોકાયો છે તેનાથી વડોદરાવાસીઓને એક રાહતના સમાચાર કહી શકાય, તેમને રાહતનો શ્વાસ લીધો છે. પરંતુ આજે પણ છૂટો છવાયો વરસાદની હવામાન વિભાગની આગાહી છે અને તે પ્રમાણે જો થોડોક પણ વરસાદ વરસશે તો વડોદરા શહેરમાં ફરીથી પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થશે અને શહેરના રાજમાર્ગો પર વિશ્વામિત્રી નદીના પાણી અને પૂરના પાણી જે છે તે ફરી વળશે તે નક્કી છે.
બિલકુલ
પરંતુ હાલમાં એવી કોઈ સ્થિતિ દેખાઈ નથી રહી, કારણ કે તડકો નીકળ્યો છે અને વરસાદ રોકાયેલો છે. જી વત્સલ.
બિલકુલ રવિ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું, આપ જોડાયેલા રહેજો.